વિસાવદર તાલુકાના ભાલગામ ખાતે મિડલ સ્કૂલ ભલગામમાં તાલુકા કક્ષાના કલા ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે GCERT Gandhinagar દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તો આ કલા ઉત્સવની થીમ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ રાખેલ છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને ગુજરાતના ભવિષ્ય અંગે વિચારવા અને કલ્પના કરવા, પોતાની કલા દ્વારા તેને અભિવ્યક્ત કરવા માટે એક મંચ પૂરો પાડવાના આવા ઉદ્દેશ્યથી આવી સ્પર્ધાઓનું આયોજન શાળા કક્ષાએ કરવાનું નક્કી કરવામાં આવેલ હોય, જે અંતર્ગત Visavadar Taluka કક્ષાનો કલા ઉત્સવની ઉજવણી મિડલ સ્કૂલ ભલગામ ખાતે શાનદાર રીતે કરવામાં આવ્યો. આ સ્પર્ધામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં બાળકવિ સ્પર્ધામાં ચાંદુ દીપરાજ, સંગીત ગાયનમાં મહેતા વિવેક અને સંગીત વાદન સ્પર્ધામાં સુમિત વણાર પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. માધ્યમિક વિભાગમાં બાળકવિ સ્પર્ધામાં હડિયા કૃપા, સંગીત ગાયન સ્પર્ધામાં ચાંદુ પ્રસન્નબા અને સંગીત વાદન સ્પર્ધામાં સેવરા કૌશિકે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને રૂપિયા પાંચસો, દ્વિતીયને ત્રણસો અને તૃતીયને પ્રાપ્ત કરનાર ને વિદ્યાર્થીને બસો રૂપિયા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા.
નમસ્તે, મારું નામ હડિયા કૃપા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી મિડલ સ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળા છે. મારી શાળામાં આજે Visavadar Taluka કક્ષાનો કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો. તેમાં કુલ ચાર વિભાગ હતા: ચિત્રકલા, બાળકવિ, સંગીત ગાયન અને સંગીત વાદન. તેમાં મેં બાળકવિમાં ભાગ લીધેલો. આ રાજ્ય સરકાર દ્વારા કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો, તેમાં મેં ઉત્સાહભેર ભાગ લીધો.
આજ રોજ વિસાવદર તાલુકાના એસવીએસ કન્વીનર તરીકે હું સોરઠિયા અલ્પેશ કુમાર રમેશભાઈ મિડલ સ્કૂલ ભલગામની અંદર વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ એસવીએસ કક્ષાનો તાલુકા કક્ષાનો કલા ઉત્સવ યોજવામાં આવેલો હતો. આ કલા ઉત્સવની અંદર ગુજરાત સરકારે જે બે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન, સંગીત વાદન આ ચાર સ્પર્ધાઓ રજૂ કરેલી હતી. આ ચાર સ્પર્ધાઓની અંદરથી ચોવીસ વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષામાં ભાગ લીધેલો હતો. જે ક્યુડીસી કક્ષાએ પ્રથમ નંબર મેળવેલા એમાંથી તાલુકા કક્ષાએ જે અહીં રજૂઆત થયેલી હતી અને હવે આમાંથી જે પ્રથમ ક્રમ આવશે એ લોકોને અમે જિલ્લા કક્ષાએ કલા ઉત્સવની અંદર ભાગ લેવા મોકલવામાં આવશે. આ બધા સ્પર્ધકોને શાળા પરિવાર વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવી નવી નવી પ્રવૃત્તિ અંદર ભાગ લઈ અને પોતાનો આંતરિક વિકાસ કરે તેવી અમે શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ.
આસિફ કાદરી સાથે ચક્રવાત ન્યૂઝ, વિસાવદર.